સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે Karamsad થી Kevadiya પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું 26 નવેમ્બરે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરાવશે. સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ કરમસદથી એક વિશેષ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 26 નવેમ્બરના રોજ દેશભરમાંથી 150 જેટલા પદયાત્રીઓ કરમસદથી પદયાત્રા શરૂ કરી અને તેઓની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચશે. આ કાર્યક્રમનો વર્ચ્યુઅલ શુભારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરાવશે. કાર્યક્રમમાં રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક શાહ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યકક્ષાના મંત્રી નીમુબહેન બાંભણિયા, રાજ્ય સરકારના મંત્રી જીતુ વાઘાણી, ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે. હાલમાં આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ પદયાત્રા થકી સમગ્ર દેશમાં અને વિશ્વમાં એકતાનો સંદેશ ફેલાવવામાં આવશે. પદયાત્રાની પૂર્ણાહુતિ કેવડિયા ખાતે કરવામાં આવશે.